Welcome back. આપણે વાત કરી રહ્યા છે જર્જરિત શિક્ષણ અને ઊંઘતા તંત્રની. વાત કરીએ હવે નર્મદાની, તો નર્મદામાં પણ ટ્રાયબલ વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઓટલા પર જ છે. વર્ગખંડ બન્યો છે શોભાના ગાંઠિયા સમાન. નાંદોદ તાલુકાના અકુવાડા ગામની પ્રાથમિક શાળાનું રિયાલિટી ચેક પણ અમે કર્યું. વર્ગખંડમાં નહીં, ઓટલા પર શિક્ષાનું જ્ઞાન લેવા બાળકો મજબૂર બન્યા છે. ધોરણ એક થી પાંચના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પતરાવાળી છત તે પણ જર્જરિત અવસ્થામાં. ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓ ઓટલા પર બેસીને અભ્યાસ કરે છે. ગ્રામજનોએ અનેકો વખત રજૂઆત કરી, સરકાર શાળા માટે સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવે તેવી માંગ ઉઠી છે.
ગામ શાળા ખરી ને એ જર્જરિત હાલતમાં છે. સરકારને વિનંતી છે કે શાળા બને અને છોકરાઓ છે ને બહાર ભણે છે ઓરડા પર, તો શાળા બને અને સરકારને વિનંતી છે કે શાળા બને.
જે શાળા જર્જરિત હોવાથી ડીપીઓ સાહેબની સૂચના અને પરિપત્ર મુજબ જર્જરિત શાળામાં બેસવું નહીં એટલા માટે અમે એક શાળાનો રૂમ છે એમાં ઓટલા પર બેસીને બાળકોને અત્યારે ભણાવી રહ્યા છીએ અને શાળાને એ મંજૂરી મળી ગયેલી છે, ટૂંક સમયમાં બનશે એવી અમને જાણ મળી છે, આશા છે.
ગુજરાતની અંદર શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત કરી રહ્યા છે. આજે નર્મદા આ શાળા પ્રવેશ ઉત્સવ છે નર્મદા જિલ્લામાં પણ કંઈક નર્મદા જિલ્લામાં પણ કરવામાં આવી રહ્યો છે, ઉજવવામાં આવી રહ્યો છે, પરંતુ નર્મદા જિલ્લાની વાત કંઈક અલગ છે. આપણે આજે Gujarat First દ્વારા નર્મદા જિલ્લાની પ્રાથમિક શાળાઓ અને શાળાઓની રિયાલિટી ચેક માટે આપણે આવ્યા છે. અત્યારે આપણે જે અકુવાડા સ્કૂલની અંદર, અકુવાડા સ્કૂલ તો છે પરંતુ ત્યાં વિદ્યાર્થીઓ પણ છે, પરંતુ શાળા છે એ જર્જરિત છે. આ પરતે અત્યારે કેમેરામાં જોઈ રહ્યા છો કે જે પતરા છે એમાં કાણા પડી ગયા છે, વરસાદ પડે તો એ પાણી પણ અંદર આવે છે અને પાણી પડવાને લીધે આ જે સામે કોમ્પ્યુટર આપને દેખાઈ રહ્યું છે એ કોમ્પ્યુટર પણ કોમ્પ્યુટરની ઉપર પણ પાણી પડે છે, એટલા માટે એને ઢાંકીને રાખવામાં આવ્યા છે. અને અહીં આગળ કોઈ પણ છોકરાઓ બેસી શકતા નથી, શાળા આખી જર્જરિત છે. એટલે આમ કહેવાય કે જે શાળા પ્રવેશ મહોત્સવ જે કરવામાં આવી રહ્યો છે અને અહીંની કંઈક વાસ્તવિકતા કંઈક અલગ જ છે. અહીંયા છોકરાઓ છે ઓટલા ઉપર બેસે છે અને શાળાના જે પતરા છે એ એના એટલા બધા કાણા થઈ ગયા છે કે વરસાદ પડે તો આખો રૂમ જે છે એ શાળાની અંદરનો રૂમ છે એ આખો પાણીથી ભરાઈ જાય છે. જે આ આપણે જોઈ રહ્યા છો ટેબલ પર પણ જે પ્લાસ્ટિક પાથરીને પ્લાસ્ટિક પાથરી રાખવું પડે છે અને છોકરાઓ પણ અહીંયા બેસીને ભણી નથી શકતા. ડેડિયાપાડાના ધારાસભ્યએ હમણાં જ ગુજરાત સરકાર ઉપર આક્ષેપ કર્યા છે કે જે ગુજરાત સરકાર જે શાળા પ્રવેશ મહોત્સવના નામે જે તાઇફાઓ કરે છે એ તાઇફા તાઇફાઓ કરે છે એવો આક્ષેપ કરી એ હાલ અમે આપને અહેવાલ બતાવી રહ્યા છે કે શાળા નર્મદા જિલ્લાની શાળાઓની પરિસ્થિતિ શું છે. Ashish Patel, Gujarat First News, Narmada.